રોટલી ઓછું તેલ વાળું ખાવાનું.
બે બાજુ અડધી અડધી ચમચી.
ઘી લગાવો, ઘી. ઘી તમને ભાવે નહીં કા?
શેકેલામાં ન ચાલે, બાકી ચાલે.
જોજો. અરે, good morning.
Good morning Amba.
Amba Amba. શું છે, વોકિંગ કરો છો? વાહ રે વાહ, ગુડ ગુડ.
અવતારી યુગ યુગ ખેલારી મા, યુગ યુગ ખેલારી, વિધ વિધ રૂપે પ્રગટી મહામાયા માઈ, જય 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 માઈ.
આ છે રિયાનું સેટઅપ રેડી. આમ તો બે કોમ્પ્યુટરમાંથી ગમે યુઝ કરી શકે, પણ આ જે નવું બનાવ્યું છે ડેડિકેટેડ જે યશ માટે, એ છે નવું, અને આ જે વાપરતા હતા એ જૂનું. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 11 અને હું આવ્યો છું અત્યારે ઓફિસે. આ બાજુથી નીકળો તો કામ હતું તો અહીંયા થતો ગયો અને હવે બસ દાઢી બાઢી થોડુંક ક્લીન કરાવી અને પાછો જાઉં છું ઘરે. ઊભા રહે, ઊભા રહેજો.
અલગ અલગ કેમ મોકલે?
હવે આપણે લઈ છીએ ત્યાં જતા, પણ ત્યાં એની આગળ ઓલા વિકાસ નથી આવેલા અત્યારે. એ નમકીન નથી, અડદિયા ને કંઈક અલગ અલગ ઓલું બધું છે. અત્યારના જે શિયાળુ પાક ખાવાના હોય ને
હા,
એ બધું. આ શું આંખમાં ચોઈટું છે? તમને નડતું નથી આંખમાં આવું કંઈ? આંખ બંધ કરો.
પણ બહુ અડતી નથી આંખમાં.
બીજી.
ખીચડી ને કઢીને બહુ મજા આવે.
ઓહો, હું આ દાઢી કરાવવા ગયો હતો ને, ત્યાં વર્ષો જૂની ફેમસ બાજુમાં ડેરી છે, શ્યામ ડેરી.
હા, હા,
એટલે એમાં શું છે કે એ લોકોના ગ્રુપ બહુ મોટું છે, પટેલ લોકોનું. ઘણા બધા રેસ્ટોરન્ટ ને ઘણી બધી જગ્યાએ આપણે વિડીયો ઉતારેલા છે, એટલે એ ગ્રુપમાં બધા ઓળખતા હોય ને. એ ભાઈ પરાણે મને કે તમે ઊભા રહ્યો 5 મિનિટ કે, એટલે આ અલગ અલગ પેકેટ એને ટેસ્ટ માટે એ કે આ તમે એકવાર ટેસ્ટ કરો, આપણી ક્વોલિટી કેવી આવે છે.
મેં કીધું, ભાઈ, ઓલરેડી ઘરે અમારે ઘણું પડ્યું છે અડદિયાની. મેં કીધું, એ કોઈ નથી ખાવાવાળું. હવે શું કે ભાવના હોય ને ભાઈ ઘણા એની ના, તમે એ કે ટેસ્ટ કરજો એકવાર, એ કે પ્લીઝ, એ કે.
હા.
પછી લઈ લીધું. આવું હોય ત્યારે લઈ લઈ છીએ, કેમ કે કોક આપણને દિલથી એટલું એમ કહેતા હોય તો આપણે એમાં કંઈ ના ન પડાય.
લેવું જ પડે ને, ના ન પડે. એમાં હું તો ન જ ના પાડી.
સલાડ ખાવ તમે હવે અત્યારે, પછી મીઠું.
મારે સોનું સૂટ જેવું હવે થવું છે.
એ એનાથી શું થાય?
એનું ડાયટ જ કરું છું મારે.
એના જેવું ડાયટિંગ કરવું છે એમ, સોનું સૂદ જેવું. હા, કાલ છાપામાં વાંચ્યું હતું, એ કહેતા હતા કે હા.
હમ.
સવારે શું ખાશો? એ તો આમલેટ ખાઈ છે, તમે શું ખાશો?
આમલેટ બધે બીજું બધું ઘણું છે ખાવાનું.
પુડલા, ફ્રૂટ.
ફ્રૂટ છે.
ફ્રૂટ છે, બીજી પૌવા બટેટા ને એવું બધું ખાઈ લેવાનું.
હમણાં હાથેથી ખાતા હતા, હવે ચમચી આવી ગઈ. કેવી રીતે અલગ અલગ ખાય રાખે છે, બોલો.
જેમ ખાવું એમ મોટથી ખીચડી મજા આવે.
અરે, એ જ કહું છું, હાથેથી ખાતા વળી ચમચી લઈ લીધી એમ. હાલો, જમી લ્યો.
શું છે આજે જમવામાં?
તમે જમ્યા હોય ઈ.
એમ કઢી ખીચડી, સૂકી ભાજી, આનંદનું ફેવરેટ, ને પાપડ.
મજા આવે. જોઈએ તો દેશી શાક હમણાં ઓછા જ કર્યા છે, હમણાં ભાજી નથી કરી.
હમણાં ઘરે મેથીની ભાજી તમે.
હા હા, કાલે ખાધી, કાલે ને કે પરમ.
પરમ દી ખાધી.
ઓલું સુરણ છે ને, પાછું એકવાર બનાવવું અને પણ એ પ્રોપર જગ્યાએ જ ગોતી આવું. કેટલી કમેન્ટ આવી હતી, એટલે કેટલા લોકો ખાતા હશે. ફરાળમાં લોકો કેટલાય ખાય છે. એક નંબર શાક બન્યું તોય.
છેલ્લે તમને ડેઝર્ટ આપવામાં આવશે.
મારે ખાંડની ઓછું કરવું છે, જો થાવા દ્યો તો બધાય.
મીઠાઈ લઈને આવે છે.
પણ હું નથી લઈ આવતો.
પ્રેમ પ્રેમ છે. ગરમ છે કઢી, હાથ ન નાખતા.
ઓહો, વાટકો ગરમ થઈ ગયો. હવે હાથેથી નહીં ચોડાય. શું ખાઈશ?
તમે કયો એ આપો, બોલો.
ગરમ છે બહુ.
મેં કીધું આ બાજુમાં જાઓ, વન વર્લ્ડમાં મેં કીધું કદાચ હશે, પણ એક વર્ષથી જઉં છું આ બ્લોક.
બરાબર.
અને તમને રોજ યાદ કરું, અમે અંબા અંબા બા અંબા અંબા, મને અંબા અંબા કહેવાનું મન થાય.
હા,
હમણાં તો કંઈક કોમેન્ટ છે ને ઓલું નથી, કોઈ કરતાય નથી. હું બહુ નાખતું નહીં એમ. આપણે એમ થાય જોઈ લે.
thank you, તમે અમને ગોતીને અહીંયા સુધી અમને મળવા આવ્યા એના માટે.
હે હા, ના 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 ના, મને એમ થયું કે આ રાજકોટમાં ગોતવું એટલે શું મોટી વાત નથી, સરનામા વગર પાછું એમ એડ્રેસ વગર. અહીંયા પેલા ગેટ ઉપર મેં પૂછ્યું, પછી આ ગેટ ઉપર પૂછ્યું, એટલે અહીંયા દાદા ગેટ.
ઈ જ ને.
પછી અમારા જૈન છે, દેરાસરનું તિલક કર્યું ને, એણે મને કીધું તમે અંદર પૂછી લો સિક્યુરિટી. આપણે અચકાય, આપણે એમ થાય કે કાંઈ કામ.
ક્યાં મૂકી આવી તું બાપુજીને?
બધાને ખબર છે કે રાજકોટમાં અત્યારે પૂજ્ય દીપકભાઈની જ્ઞાન વિધિ છે, ત્યાં મૂકી આવી છું એમને. બાપુજીને ગમે એટલે કે હું ફોન કરું ત્યારે મને તેડી જજો. મેં ઓકે.
ગુડ.
અને નીચે છે ને સેલ છે, કુર્તી, પ્લાઝો, કોટ સેટ આગળના હોલમાં.
એ બાજુ કભી નહીં જાના હે.
હમણાં જાઉં છું વાસણ ચડાવીને જોવા જાઉં છું, લેવાનું નક્કી ન કહી શકું.
આજે સન્ડે યાની ફન ડે જેવું હતું મારે તો. એક સિરીઝ બહુ સરસ હતી નેટફ્લિક્સમાં, ગઈકાલ શરૂ કરી હતી, આજ પૂરી કરી નાખી. કામ નહોતું સાંજે કાંઈ, તો બપોરનો શરૂ થયો તો સાંજ આખી એ જ કર્યું છે. પછી આજે પોહા જમ્યા અને જમીને ઈચ્છા હતી આમની કાવો પીવા જવાની, કે સાંજે તમે બહાર નથી લઈ ગયા તો રાતે મને કાવો પીવા લઈ જાજો. મેં વાંધો નહીં. એટલે અત્યારે ફાઇનલી 10:15 વાગ્યા છે. કોટેયા ચોક પાસે સપના સોડા છે, ત્યાં કાવો બહુ સરસ મળે છે. મેં આની પહેલાં કીધું છે, ત્યાં આવ્યા છે કાવો પીવા માટે. મેડમ બહાર બનાવડાવે છે.
Thank you.
Thank you. Mix કરવાની જો.
ના.
કેટલા બધા લોકો જો બેઠા છે, ઊભા છે અને બેઠા છે.
મસ્ત બનાવે છે આ ભાઈ, મને એવું ભાવે. એ જ ભાઈ ગયા વર્ષ વાળા. હા, મજા આવી જાય. ભાવે છે તમને?
મને ભાવે. ભરતભાઈની અમે બે ત્રણ વાર પીધો.
બાપુજીને પૂછું, પેક કરાવો ગરમ ગરમ.
ન પીયો. અને એ સિવાય આ લોકો ગરમ ગરમ ઓલી પ્લાસ્ટિકની કોથળીમાં દે, ન કરે. જોયું ને ખરાટા?
2 મિનિટ.
કાલ બપોર ઓલી સૂતી હતી ને, એ ખરાટા મેં વીડિયો લઈ લીધા હતા.
બતાવ્યું.
આમાં વીડિયો બતાવ્યું ને, ખરાટા લેતી હોય એવું.
જેમ શરીર વધે ને એમ ખરાટા વધતા જાય.
એમ?
હા.
તમારા વૈધા?
મારે તો છે જ, આવે જ છે બધા. હું આંખું ખુલ્લી રાખીને ઊંઘતી હોઉં. તો ખરાટા તો બોલતા જ હોય, આંખું ખુલી ખુલી આંખે હું.
એમ.
ઓલા નતા બતાવતા. ઓલા માં ડોસીમાં ઉતા હોય.
ગોવિંદાની.
હા, ગોવિંદાની માં કેમ ઊંઘતા હોય પણ જાગતા, એના જેવું છે મારું. ના, ફોન આવ્યો તમને. બધા આજે જમીન દરિયા કિનારે આવવા દે. એને તો રજા નથી, તો કે આ શનિ રવિવાર રજા નથી, પણ આવતા શનિ રવિવાર રજા છે.
સરસ. અમારું નક્કી ન હોય, બ્લોગ નાનો હોય, મોટો હોય. હવે આ તો આખા દિવસમાં શું કર્યું હોય એ બતાવવાનું હોય. ગઈકાલનો બ્લોગ કેવડો હતો, આજનો બ્લોગ જુઓ તમે કેવડો થાય છે. કેમ કે આખો દી અહીંયા અમે તો રૂમમાં બેઠા બેઠા સિરીઝ જ જોઈ છે. અને ઘણીવાર ઘણા લોકો કહેતા હોય નાનો કરી દો, એમ કે મોટો કરો, મોટો કરી દો, એમ કે નાનો કરો વિડીયો. હવે કમેન્ટ આજે એક બે સાંભળી લઈ. શું છે?
મેં તો જોયો જ નથી વ્લોગ.
શું?
કાંઈ નહીં, હવે ન કહું.
કેમ?
કોઈની કમેન્ટ વાંચી ને એટલે કહું છું.
શું?
આનંદભાઈ બહુ નસકોરા બોલાવે છે એવું વ્લોગમાં તમે કઈ લીધું તું?
મારા ને મારા નસકોરા કેવી રીતે રેકોર્ડ થાય?
અમારા લીધા છે ને.
લે, તને કેમ એવું લાગે છે?
ખબર જ છે કે તમે મારી સળી કરવામાં તો કાંઈ બાકી રાખતા નથી.
તું તો પણ ક્યાં નસકોરા લેસ?
હું લેતી જ નથી ક્યારેય.
હા.
રિયા વેલરની વાતમાં ઓટોમેટિક રીલ બની ગઈ. Thank you Hastiben Makwana. હા, જો કોઈની કમેન્ટ છે, વિડીયો નાનું રાખો ભાઈ.
તો મેં કીધું તું ખબર, મને કમેન્ટ વાંચવા દે, મેં સ્ક્રીનશોટ લીધા છે.
Yes, Anand Sata.
Krisil Barchha, good evening Anandbhai, હું તમારો ડેલી બ્લોગ જોઉં છું, મારું નામ લેજો. Thank you. Diptiben Trivedi, Anandbhai આજે મારું નામ બોલો. First comment Amba Amba, I love you બા. Thank you Amba Amba Diptiben. Bhavnaben Tejas Parikh, Mumbai કલ્યાણથી જોવે છે. Thank you Amba Amba. તો ફોટા જ પાડી લીધા.
પછી આજે સાંજે શું થયું તો એ તમે કીધું કે નહીં? મેં થોડોક બ્લોગ લીધો છે, પણ પછી કોઈને સમજાશે નહીં કે શું થયું આ.
શું?
આજે હું જ્યારે બાપુજીને નીચે મૂકવા જતી હતી ને ત્યારે એક સિનિયર સિટીઝન, મતલબ એક દાદા હતા, એ નીચે પૂછતા હતા કે Anand Sata એ કે કઈ વિંગમાં રહે છે. એટલે મેં એમનો થોડોક એવો વિડીયો લીધો છે. મેં એમને કીધું કે ચાલો ઉપર, પણ એને ના પાડી કે અત્યારે હવે હું નહીં આવું. તો thank you so much કે તમે ખાલી અમારા વ્લોગ જોઈ અને તમે અમારું ઘર ગોતીને અમને, મતલબ અમારું ઘર ગોતીને અમને મળવા આવવા માંગતા હતા. પણ એને કીધું મારા દીકરા સાથે હશે ને ત્યારે હું આવીશ, અત્યારે કોઈ કામથી આવ્યો છું આ સાઈડ.
આવજો આવજો.
એમની સરનેમ પારેખ હતી, નામ સોરી હું ભૂલી ગઈ.
Thank you, thank you, આવજો.
ગોંડલ રહે છે, વર્ધમાન નગર, કે આવજો ચોક્કસ ત્યાં.
ગોંડલ હતા.
ગોંડલના છે એ, સંઘારે આવ્યા હતા.
પછી અમિતભાઈ ઠક્કર, આનંદભાઈ, રિયાબેન, સ્નો જોવો કેનેડા, સ્નો જોવા માટે કેનેડા આવો, અમારી ઘરે જ રહેવાનું છે. અમે કેનેડા ફેરવીશું, તમને ભાવભર્યું આમંત્રણ છે. અમે તો રોજ તમારી ઘરે આવીએ છીએ, રોજ તમારા વ્લોગ જોઈએ છીએ, હવે તમે અમારી ઘરે આવો. બાને અંબા અંબા. Thank you.
આનંદ ખુદ એના પાટલા સાસુને મળ્યા નથી કે જે કેનેડા રહે છે અને ક્યારે એને જોયાય નથી.
<laughs> આવો.
આનંદ એક સાડી અને પાટલા સાસુ બે ત્યાં જ છે. જવું છે તમારે પાટલા સાસુને મળવા?
એ વાત સાચી. તો જાશું ત્યારે, તો ત્યારે મળી લેશું ત્યાં. નીલમબેન માવડિયા, જો પ્રોનાઉન્સિએશન મારું બરાબર હોય તો નીલમબેન. બાને કહો રાત્રે 12:30 પણ બાને જોવા માટે તમારા વ્લોગ જોઈએ છીએ, એના વગર અમે સુવાની ઈચ્છા ન થાય. બાને જોઈને કેટલી ખુશી થતી હશે, કયો બાને. Thank you નીલમબેન, હું ચોક્કસ જણાવીશ બાને. બંસીબેન શેઠ, અંબા અંબા બાને, હું ડેઈલી વ્લોગ જોઉં છું, અમારું નામ કહેજો. Thank you બંસીબેન, બ્લોગ જોવા માટે thank you. Yagnik Yagnik, હું ડેઈલી વ્લોગ જોઉં છું, મજા આવે છે. વ્લોગ મોટો બનાવો ભાઈ, મારું નામ બોલો વ્લોગમાં. Thank you યાજ્ઞિકભાઈ. જો આ વ્લોગ મોટો બનાવવા માટે કહે છે.
હમણાં નીતાબેન કે કોઈની કમેન્ટ હતી કે નાનો બનાવજો.
એવું જોઈએ, એવું જોઈએ આમાં.
ઓકે, અમે મીડિયમ રાખશું બસ વચ્ચેનું.
હા, બધાયનો અલગ અલગ મંતવ્ય હોય.
ડન.
અલી, એક minute, Alia Sagar Trivedi, I think એમ જ છે. આનંદભાઈ, હું રોજ તમારો બ્લોગ જોઉં છું, મારું નામ લેજો. Thank you આલિયાબેન.
અને તમને બધાને thank you જેને મને ગાર્લિક બ્રેડમાં પૂરો સપોર્ટ આપ્યો તો એના માટે thank you so much. મારો વારો નહોતો આવ્યો કહેવાનો, એટલે હું આજે thank you કહું છું. જેટલા લોકોએ મારા પક્ષમાં કમેન્ટ કરી હતી એમને thank you.
ભલે એમ કહેવા માંગે છે એમ કે ભાઈ ખોટું તો ખોટું, મારો સાથ નિભાવે એના માટે thank you.
હા, એ પ્રેમ છે કે જે કોઈ પણ પરિસ્થિતિમાં મારો સાથ ન છોડ્યો.
હા, સ્નેહભાઈ દવે, તમારો વ્લોગ મારા મમ્મી રેગ્યુલર જોવે છે રાતના અને એને બધું કામ પતાવીને તમારો વ્લોગ જોવે છે. મારા મમ્મીને મેસેજ કરતા નથી આવડતું. આ આપણે લીધી છે?
અરે કઈ રીતે થઈ ગઈ?
ઓહો, આ તો જૂના ઉપર આવી ગયા.
હા.
Thank you Snehabhai Dave. અને હા, જયશ્રીબેન નામ હતું, જયશ્રીબેન ફરી વન્સ અગેન thank you.
કહી દો બ્રાહ્મણોને thank you.
હા, કેવું જ પડે ને ભાઈ, અમે તો જમાઈ છીએ. ચાલો હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.